એકતરફી પ્રેમનું પરિણામ અજુગતું અને અણધાર્યું આવતું હોય છે. આ વાત તમામને ખબર છે, પણ કોઈ અનુસરતું નથી. એકતરફી પ્રેમના જનૂનમાં અનેક લોકો ભોગ બન્યા છે, પણ આવું જ કંઈક બન્યું છે અમદાવાદના નિકોલ વિસ્તારમાં, જ્યાં ખેલાયો છે ખૂની ખેલ.
તારીખ 10 મે 2025, સમય 3 કલાક 39 મિનિટ, સ્થળ નિકોલ વિસ્તાર, અમદાવાદ. નિકોલના તાપી એપાર્ટમેન્ટમાં રહેતો ભાવેશ શ્રીમાળી ઘરેથી બાઇક લઈ નીકળ્યો. નેન્સી બ્યુટી પાર્લર નજીક એક યુવતીને બાઇક પર લઈને જતા હર્ષ પરમાર નામના યુવકને તેણે રોક્યો. ત્યારબાદ ભાવેશ અને હર્ષ વચ્ચે પહેલા ઝઘડો અને પછી મારામારી થઈ હતી. આ ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સીસીટીવીમાં જોવા મળી રહ્યું છે તેમ બંને એકબીજા સાથે મારામારી કરવા લાગે છે. એ દરમિયાન હર્ષ પરમારે તેના બાઇકની ચાવી હાથમાં રાખી ભાવેશને મારવા લાગ્યો. હર્ષના છાતીના ભાગે ચાવી વાગે છે. ઘાયલ હાલતમાં તે બાઇક પાસે જાય છે, પરંતુ બાઇક પર બેસવા જાય એ પહેલા ત્યાં જ ફસડાઈ પડે છે. આ જોઈ લોકોનું ટોળું એકઠું થઈ ગયું. થોડી વારમાં પરિવારને જાણ થતા તે લોકો પણ આવી ગયા. લોહી લુહાણ હાલતમાં ભાવેશને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. ફરજ પર હાજર તબીબે ભાવેશને મૃત જાહેર કર્યો. ઘટનાની જાણ થતાં જ નિકોલ પોલીસની ટીમ હોસ્પિટલ દોડી આવી. મૃતકના પરિવારના નિવેદન લીધા. તેના પિતાએ હર્ષ પરમાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે હર્ષની ધરપકડ કરી છે.
જઈને આવે છે તેવું જણાવી અને પોતાનું મોટરસાયકલ લઈને બહાર નીકળેલા હતા. ત્યારબાદ થોડા સમય પછી ફરિયાદીની બાજુમાં જ રહેતા સંજનાબેન નાઓએ ફોન કરીને જણાવેલ કે સોસાયટીની બહાર આવો, જેથી આ કામના ફરિયાદી તેઓ ઘરેથી નીકળી અને ફોર્ચ્યુન સર્કલથી આગળ આવેલ નેન્સી બ્યુટી પાર્લરની આગળ પહોંચે તો ત્યાં માણસોનું ટોળું એકત્રિત થયેલ હતું અને ફરિયાદીના પુત્ર હતા એ લોહી લુહાણ અવસ્થામાં ત્યાં પડેલા હતા. ત્યારબાદ તેઓને જાણવા મળેલ કે તેઓની સોસાયટીમાં રહેતા હર્ષ જીતુભાઈ પરમાર નાએ નાનો ઝઘડો થયેલ તેઓના પુત્ર સાથે અને તેને છાતીની નીચેના ભાગે એક ઘા મારી દીધેલ છે.
અમદાવાદના નિકોલમાં સરાજાહેર યુવકની હત્યા.
એક તરફી પ્રેમમાં મારામારી થતા મોતનું અનુમાન. મારામારીની ઘટના સીસીટીવીમાં કેદ. પોલીસ તપાસ કરતા સામે આવ્યું કે ભાવેશ શ્રીમાળી નિકોલમાં તાપી એપાર્ટમેન્ટ ખાતે રહેતો હતો. એ જ એપાર્ટમેન્ટમાં આરોપી હર્ષ અને યુવતી રહે છે. તેના ફ્લેટમાં રહેતી યુવતીને એક તરફી પ્રેમ તે કરતો હતો, પરંતુ તેની અન્ય યુવક સાથે સગાઈ થઈ ગઈ હતી. તેમ છતાં ભાવેશ તે યુવતી સાથે મિત્રતા કરવા માંગતો હતો. શનિવારે યુવતી સોસાયટીમાં જ રહેતા મિત્ર હર્ષ સાથે બાઇક પર જઈ રહી હતી, ત્યારે ભાવેશ પણ તેની બાઇક લઈ નીકળ્યો. બંનેને રસ્તા વચ્ચે રોકી ઝઘડો કર્યો હતો. હર્ષ અને ભાવેશ વચ્ચે મારામારી થઈ હતી, ત્યારે હર્ષ પરમારે હાથમાં બાઇકની ચાવીથી ભાવેશના છાતીના ભાગે મારતા તે ગંભીર રીતે ઘાયલ થયો હતો અને થોડી વારમાં જ તેનું મોત નીપજ્યું હતું. આ આખી ઘટનાનું કેન્દ્ર યુવતી છે, જેના માટે અને જેની હાજરીમાં આખો બનાવ બન્યો, જેથી પોલીસે યુવતીનું નિવેદન લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જે મૃતક યુવક ખરો એ અને જે બાઇક પાછળ જે છોકરી જે સંજના કરીને છે એ બેસેલા હતા, તેઓની અગાઉ કોઈ બાબતે માથાકૂટ થયેલી હતી જે મરણ જનાર છે એની સાથે. બનાવમાં એવું છે કે જ્યારે જે મૃતક ખરા અને જે આ સંજના કરીને છોકરી અને જે આરોપી હર્ષ જીતુભાઈ પરમાર નાઓ બાઇક ઉપર નીકળેલ હતા અને જાહેર જગ્યા ઉપર જે ખરું ત્યાં મૃતક પણ ત્યાં પહોંચેલ અને બંને વચ્ચે બોલાચાલીનો ઝઘડો થયેલ, જેમાં મારામારી થઈ બંને વચ્ચે. અને ત્યારબાદ જે આરોપી ખરા હર્ષ પરમાર નાઓએ તીક્ષ્ણ હથિયારથી મૃતકને મારેલ, જેના અનુસંધાને તેઓને 108 મારફતે હોસ્પિટલ લઈ ગયેલા, ત્યાં તેમને મૃત જાહેર કરવામાં આવેલ.
મૃતક ભાવેશ ફાઇનાન્સ કંપનીમાં મેનેજર તરીકે નોકરી કરતો હતો. આરોપી હર્ષ ટીસીએસ કંપનીમાં નોકરી કરે છે. તેવામાં હત્યા પાછળનું સાચું કારણ શું છે તે જાણવા માટે પોલીસે ઘટના સમયે હાજર યુવતીની પૂછપરછ હાથ ધરી છે. તેની પૂછપરછમાં આ બનાવ પાછળની સાચી હકીકત સામે આવશે. હાલ તો પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે તપાસમાં શું ખુલાસા થાય છે તે જોવું રહ્યું. Arpit Darji, Gujarat first, Ahmedabad.